સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે નવમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ ને વાર છે સોમવાર. પંચાંગ કહે છે મહામહિનો અને કૃષ્ણ પક્ષ, વિશાખા નક્ષત્ર, વૃદ્ધિ યોગ, તુલા રાશિનો ચંદ્ર અને મકર રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે આઠ અને ઓગણત્રીસ મિનિટથી નવ ને ત્રેપન મિનિટ સુધી છે અને યમઘંટ સવારે અગિયાર અને સત્તર મિનિટથી બપોરે બાર અને એકતાલીસ મિનિટ સુધી છે. આ બંને સમય અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. તો વાલા મિત્રો, શુભ યાત્રા અથવા શુભ કાર્ય કરવા માટે કોઈ સારું ચોઘડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્ત નો સમય બપોરે બાર અને ઓગણીસ મિનિટથી એક અને ચાર મિનિટ સુધી છે અને આ સમય ઉત્તમ સમય છે. એની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. હવે વાત કરીશું આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે જ્યારે સ્નાન કરવા બેસો ત્યારે નાવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ પધરાવી દેવાના છે. પાણીને કાળા તલવાળું મિક્સ કરવાનું, ત્યાર પછી જ સ્નાન કરવાની શરૂઆત કરવાની. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ અને શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય ત્યાર પછી તમારા જમણા હાથની અંદર થોડુંક દૂધ લેવાનું છે. હાથ ઉપર આ રીતે માલિશ કરવાની છે. દૂધને પોતાના ચહેરા ઉપર લગાડવાનું છે, બરાબર સમજી લેજો. અને ત્યાર પછી ફરીથી થોડું દૂધ લેવાનું, નાભીના ભાગ ઉપર પણ લગાડવાનું છે. બસ આટલું માત્ર ઉપાય છે. ત્યાર પછી બિલકુલ સીધું સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું. શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરય પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. તો આ તો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ નવમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે સવારે સ્નાન કરવાનું છે. અને સ્નાન કરવાની વાત કરતા પહેલા પહેલી તો હું એક વાત કરીશ કે એમના જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમનું રક્ષણ કરે, બલબુદ્ધિને વિદ્યા આપે, એમની મનોકામના પૂર્ણ કરે. ઉપાયના ભાગ સ્વરૂપે સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું. મેં કહ્યું તે પ્રમાણે જ મુખારવિંદ પર, તમારા મોઢા ઉપર અને નાભીના ભાગ પર દૂધ લગાડવાનું છે, કાચું દૂધ. આ બે કાર્ય પતી જાય.
પછી ગૌશાળામાં જવાનું, ગાયોને લીલું ઘાસનું દાન આપવાનું. લીલું ઘાસ ન હોય તો ઘાસનું દાન આપવાનું. તમારા ઘરે ભોજન બન્યું તો તે ભોજન પણ તમે ગાયને અર્પણ કરી શકો. ત્યાર પછી સંધ્યાકાળ થાય ત્યારે નાના નાના બાળકોને દૂધની બનાવટથી બનેલો કોઈ પણ પદાર્થ તમે આપી શકો. દૂધમાંથી બનેલી કોઈ પણ વસ્તુ તમે નાના નાના બાળકોને વેચશો, બહુ ઉત્તમ પરિણામ મળશે. સાથે સાથે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાનું દાન કરશો તો પણ ઉત્તમ પરિણામ મળશે. વાલા મિત્રો, જેમની મેરેજ એનિવર્સરી નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસને સોમવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાની, વડીલોના આશીર્વાદ મેળવવાના. ત્યાર પછી ગૌશાળામાં ગાયોને લીલું ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું અથવા આ પોતાના ઘરમાં બનેલું ભોજન ગાયોને અર્પણ કરવાનું, ગાયોની સેવા કરવાની. ત્યાર પછી અનાથાશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં જરૂરિયાતમંદ વ્યક્તિને, દેવ મંદિરે અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું દાન આપવાનું છે, ઘીનું દાન આપવાનું છે, દૂધનું દાન આપી શકો, સાથે સાથે લીલા મગ આપી શકો. આ બધું જ દાન તમે કરશો, આખું વર્ષ પતિ અને પત્નીનું આનંદ સહિત પસાર થશે. તો વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલનું નામ છે Dushyant pathak. મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન ચોક્કસ દબાવજો. બેલ આઇકન દબાવશો તો નિયમિત હું જે જ્યોતિષના વિડીયો મૂકું છું એનું નોટિફિકેશન તમારા મોબાઈલ પર તરત જ આવશે અને તમે તરત જ મારા વિડીયોને જોઈ શકશો. મારી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જેનું પેજ છે, જેનું નામ છે Dushyant pathak, એને પણ તમે ફોલો કરજો, લાઈક કરજો અને મારા બધા વિડીયોને શેર કરજો. તમારો શેર કરવાથી કોઈ જરૂરિયાતમંદ સુધી આ વિડીયો પહોંચી જશે અને એના જીવનમાં પણ પરિવર્તન આવશે. તો વાલા મિત્રો, શેર કરવાનું ભૂલતા નહીં, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.